પર ખબરની જો વાત કરવામાં આવે તો મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે, તેને લઈને વાત કરીશું. મેટ્રો સિટી અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર. Ahmedabad નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઘોર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. સમાચાર સામે આવી રહ્યા છે, બાળકો પતરાની નીચે ભણી રહ્યા છે. શાળાની વાત કરી રહ્યા છે, જે શાળા છે શાળામાં બાળકોને ભણતર આપવામાં આવી રહ્યું છે, પરંતુ વર્ગખંડના અભાવે બાળકો પતરા નીચે ભણવા મજબૂર થઈ રહ્યા છે. કાંકરિયા ગુજરાતી શાળા નંબર 8ના વર્ગખંડની વાત કરીએ તો વર્ગખંડનો અભાવ જોવા મળી રહ્યો છે, જેને લઈને અગાઉની વાત કરીએ તો કાંકરિયાની એક શાળા જર્જરિત થઈ હતી અને આ શાળા જર્જરિત થતા અન્ય ક્લાસો જે હતા શાળાના વર્ગોને 8 નંબરની શાળામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. દ્રશ્યો જ GSTVની સ્ક્રીન ઉપર દર્શકો સુધી પહોંચી રહ્યા છે. GSTV પડે પડની જાણકારી દર્શકો સુધી પહોંચાડી રહ્યું છે. ભણશે ગુજરાત, જીતશે ગુજરાત, આ બધા જ નારાઓ આપણે જોઈ ચૂક્યા છે, પરંતુ આ જે દ્રશ્યો આવ્યા છે તે GSTVની સ્ક્રીન ઉપર દર્શકો સુધી પહોંચી રહ્યા છે. બાળકો એ વર્તમાન સમાજનું ભવિષ્ય છે અને જેમને શિક્ષણ માટે જે શાળા છે એ શાળા માટે ક્લાસ પણ ઉપલબ્ધ નથી, વર્ગખંડ પણ ઉપલબ્ધ નથી. બાળકોને પતરાના શેડની નીચે ભણાવવામાં આવી રહ્યા છે. આ કિસ્સો છે અમદાવાદના કાંકરિયાનો. કાંકરિયાની એક શાળા હતી તે જર્જરિત થઈ અને તેને લઈને શાળાના વર્ગો 8 નંબરની શાળામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. ત્યારે હવે શાળાના વર્ગ વધી જતા જે શાળાખંડ, જે બાળકોને શાળાના વર્ગમાં ભણાવવા જોઈએ તેની જગ્યાએ પતરાની નીચે બાળકોને શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, જેને લઈને શિક્ષણની જો વાત કરવામાં આવે તો શિક્ષણની કામગીરી સામે અનેક સવાલ પેદા થયા છે.
આ તો યોગ્ય નથી, કારણ કે આ અત્યારે કેવી પરિસ્થિતિ ચાલે, કોલેરા બોલેરા આ તે છોકરાઓને થઈ જાય અને છોકરાઓને ઇમ્યુનિટી ઓછી હોય એટલે છોકરાઓ બીમાર થાય એટલે શું થાય, પછી દવાના ઘર થાય ને બધું થાય.
તો આ કિસ્સો જે સામે આવ્યો છે મેટ્રો સિટી અમદાવાદનો છે. Ahmedabad નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વાત કરવામાં આવે તો બાળકોને યોગ્ય શિક્ષણ મળે, તેમના શિક્ષણનું સ્તર સુધરે તે માટે પ્રયાસ કરવામાં આવતા હોય છે. દરેક બાળકને જે પોતાનો ધોરણ હોય છે તેમાં વર્ગમાં જ ભણાવવામાં આવે, જેથી તેમને યોગ્ય શિક્ષણ મળી રહે. પરંતુ અહીંયા તો ચિત્રો જ સ્પષ્ટ બતાવે છે કે બાળકો પતરાના શેડની નીચે ભણી રહ્યા છે. વધુ જાણકારી માટે અમદાવાદથી જોડાયા છે સંવાદદાતા ઝલક અધ્યારુ. જી ઝલક, જણાવશો, અમદાવાદમાં પ્રાથમિક શિક્ષણ સમિતિની ઘોર બેદરકારી કહી શકાય, બાળકો વર્ગખંડની જગ્યાએ પતરાના શેડની નીચે ભણી રહ્યા છે, શું જાણકારી છે?
જી કામેશ, જે અમદાવાદ જેને સ્માર્ટ સિટી કહેવામાં આવે છે, મેટ્રો સિટી કહેવામાં આવે છે અને જે સ્માર્ટ સ્કૂલોની વાતો કરવામાં આવે છે, પરંતુ તમને જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવા માંગીશ. તમે જોઈ શકો છો કે જે બાળકો છે તે બાળકો પતરા નીચે છે તે ભણી રહ્યા છે. નથી પંખો કે નથી લાઇટની વ્યવસ્થા, નથી બેન્ચીસની વ્યવસ્થા. જે પતરાના શેડની નીચે જે નાના ભૂલકાઓ છે તે ભણી રહ્યા છે. ભણવાની સાથે સાથે જેમનો જે નાસ્તો છે, જે સરકાર તરફથી જે નાસ્તો મિલ આપવામાં આવે છે તે પણ જે નાસ્તો છે તે પણ અહીંયા આવી ગયો છે અને નાસ્તો પણ અહીંયા જ કરવામાં આવે છે. કહી શકાય કે જે સ્માર્ટ સ્કૂલોની વાતો કરવામાં આવે છે, આધુનિક શિક્ષણની વાતો કરવામાં આવે છે, પરંતુ જે હકીકત છે તે તમે જોઈ શકો છો કે જે આ બાળકો કેવી રીતે બેઠા છે, કેવી રીતે બોટલ મૂકી છે. તમે જોઈ શકો કે આજુબાજુ પણ છે તે ગંદકી જોવા મળી રહી છે, મચ્છર અને માખીઓ પણ છે તે અહીં જોવા મળી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય કે શા માટે ખાલી ખાલી જે સ્માર્ટ શિક્ષણની વાતો કરવામાં આવે છે? અહીંયા શિક્ષક પણ છે. મેડમ, આપને પૂછવા માંગીશ કે આવી રીતે બાળકોને ભણાવવું કેટલું યોગ્ય છે?
સાચું કહું તો જરા પણ યોગ્ય નથી. અહીંયા પંખાની વ્યવસ્થા નથી. વરસાદમાં પણ બાળકો વરસાદ પડે તો પાછળથી પલળી રહ્યા છે. બરાબર, બાળકો માટે રૂમની વ્યવસ્થા થતી નથી. લગભગ સોમવારથી 19 તારીખથી અમે અહીંયા બેઠા છીએ. આજે 26 તારીખ થઈ છે, હજુ સુધી અમને રૂમ અલાઉડ થયા નથી. બચ્ચાઓ નાના છે.
તો તમે જોવો છો કે જે બાળકો છે તે બાળકો અહીંયા છે તે બેસી રહ્યા છે, પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. જે સ્માર્ટ સ્કૂલ હતી, જે સ્માર્ટ સ્કૂલ છે તે જર્જરિત જાહેર થતા જે ત્યાંની સ્કૂલ છે, જે સ્માર્ટ સ્કૂલના વર્ગો અહીંયા ખસેડવામાં આવ્યા છે, પરંતુ જે પૂરતા વર્ગો નહીં હોવાને કારણે છે તે બાળકોને જે પતરા નીચે છે તે અભ્યાસ કરવામાં મજબૂર બની રહ્યા છે.
જી
ખાસ કરીને જે સિનિયર કેજી, જુનિયર કેજી અને પહેલા બીજા ધોરણના જે બાળકો છે, જે નાના ભૂલકાઓ છે, તેઓને આ રીતે વર્ગ વિના જે બહાર છે તે બહાર બેસાડવામાં આવ્યા છે અને પરિણામે છે તે બાળકોને છે તે બીમારીનો ભોગ બની શકે છે, તેમના સ્વાસ્થ્યને છે તે જોખમાઈ શકે છે. વાલીઓએ પણ અનેક વખત રજૂઆત કરી છે, છતાં પણ જે છે તે હજુ ક્લાસરૂમ મળ્યો નથી. ત્યારે સવાલ એ થાય કે આખરે વિદ્યાર્થીઓને છે તે ક્લાસરૂમ મળશે ક્યારે? મચ્છર ઉપરાંત ક્યારેક કૂતરા પણ આવી જાય છે, તો ક્યારેક વાંદરાનો આતંક પણ જોવા મળે છે. ત્યારે જે બાળકો છે તે બાળકોના જીવને જોખમ પણ કહી શકાય કે જે સ્માર્ટ સિટી, સ્માર્ટ સ્કૂલની વાતો કરતું તંત્ર આખરે બાળકોને ક્યારે વર્ગ ફાળવશે? જી.
બિલકુલ ઝલક, અહીંયા એ પ્રશ્ન એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે, તે પ્રશ્નની જો વાત કરવામાં આવે તો અમદાવાદની વાત કરી રહ્યા છે. અમદાવાદ મેટ્રો સિટી છે, સ્માર્ટ સિટી છે. સ્માર્ટ સ્કૂલની જો વાત આપણે કરી રહ્યા છે કે જે સ્માર્ટ સ્કૂલમાં બાળકોને સ્માર્ટ શિક્ષણ આપવામાં આવે, એક એ જ સ્માર્ટ સ્કૂલને જર્જરિત થઈ ત્યારે બાળકોની અત્યારે આવી હાલત થઈ છે. રાજ્યના પ્રાથમિક શિક્ષણ સમિતિની વાત કરવામાં આવે તો તે લોકોએ શું આ બાબતની નોંધ લીધી અને તેના માટેના તાત્કાલિક એક્શન લેવાયા છે કે કેમ, તે મોટો સવાલ છે.
જી કામેશ, જે સ્કૂલ જર્જરિત થવાની વાત છે તે પણ એક સ્માર્ટ સ્કૂલ હતી અને તે પણ છે તે જર્જરિત થઈ ગઈ છે. સ્માર્ટ સ્કૂલ જર્જરિત થઈ જતા વિદ્યાર્થીઓને આ પ્રકારની જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે. હવે જોવાનું એ રહે છે કે તંત્ર છે તે ક્યારે જે વર્ગ આપે છે. જો સૂત્રોનું માનીએ તો ત્રીજા માળ ઉપર છે તે 2-3 રૂમ છે તે ખાલી છે, પરંતુ અંદર બેન્ચીસો અને અન્ય સાધન સામગ્રી ભંગાર પડેલો છે.
જી
તેને દૂર કરવામાં આવે તો છે તે વર્ગો વિદ્યાર્થીઓને એલોટ થઈ શકે છે. હવે તે જે તાળું મારેલા જે વર્ગો છે તે ક્યારે ખાલી થાય છે અને ક્યારે તેમાં વિદ્યાર્થીઓ ટ્રાન્સફર થાય છે તે મોટો સવાલ છે. અહીંયા એ પણ સવાલ થાય કે જો 3 વર્ગો અવેલેબલ થઈ શકે તેમ હોય તો આ શાળા ટ્રાન્સફર કરતા પહેલા તે 3 વર્ગો જે સામાન પડેલો છે તે સામાન ખાલી કર્યા બાદ કેમ શાળાને ટ્રાન્સફર કરવામાં આવી, કેમ શાળા ટ્રાન્સફર કરવા માટે ઉતાવળ કરવામાં આવી? જી.
જી ઝલક, આપ જોડાયા.